ટ્રિપલ ધમાકા ઓફર દેવી છે, ટ્રિપલ ધમાકા ઓફર દેવી છે ખેડૂતોને. તો હું એવી બધી તમે ટ્રિપલ ધમાકા ઓફર લઈ આવ્યા હે? આઈસર કા વાદા.
પાંત્રીસ હોર્સ પાવરમાં આ ભાવમાં તમને ક્યાંય પણ આખા ગુજરાતમાં ટ્રેક્ટર નહીં મળે, માત્ર જામનગર કનૈયા ટ્રેક્ટરના શોરૂમે.
રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. આપણે આવી ગયા હતા જામનગરમાં કનૈયા ટ્રેક્ટર્સમાં, કે જ્યાં આઈસરનો નવો શોરૂમ ઓપન થયો છે. શોરૂમ ઓપન થવાની ખુશીમાં તેને તમને જોરદાર ઓફર રાખેલી છે. એમાં એક ટ્રેક્ટરની તમે ખરીદી કરી તો તમને ટ્રેલર પણ ફ્રી મળવાનું છે. બીજા ટ્રેક્ટરની ખરીદી ઉપર તમને રોટાવેટર ફ્રી મળવાનું છે. આઈસરની તમને અઢાર હોર્સ પાવરથી લઈને પાંસઠ હોર્સ પાવર સુધીની ફોર વ્હીલ ડ્રાઈવ અને ટુ વ્હીલ ડ્રાઈવ કેટેગરીના બધા ટ્રેક્ટર અહીં જોવા મળી જશે, જેમાં વોટર કુલ પણ જોવા મળશે અને એર કુલ પણ ટ્રેક્ટર તમને જોવા મળશે, કે જે એરોપ્લેનમાં યુઝ થતી એર કુલ ટેકનોલોજી તમને આઈસરના ટ્રેક્ટરમાં જોવા મળશે. અને જૂની જાણીતી એવી કંપની એટલે કે આઈસર કંપની, એમાં તમને આ બધી સિસ્ટમ જોવા મળશે. તો આજે આપણે એકથી લઈ અને બધે બધા ટ્રેક્ટર્સની ડિટેલ્સ જોવાના હોય. કયા ટ્રેક્ટરમાં તમને ઓફર મળશે એ વીડિયો જોવો હોય તો તમારે લાસ્ટ સુધી વીડિયો જોવો પડશે. બધા ટ્રેક્ટર ભેગા કર્યા છે, એની બધી ડિટેલ છે ને એ આપણે શોરૂમના ઓનર દેવસીભાઈ આપવાના છે. અને ખાસ કરીને જામનગરમાં પુનિતભાઈ અને જીતુભાઈ જે સેલ્સ એક્ઝિક્યુટિવ છે, અને તમારે કોઈ પણ જાતનું આઈસરને લગતું કામકાજ હોય ને તો એને તમારે ગમે ત્યારે કોલ કરવાની છૂટ છે. કોલના નંબર છે એ પણ તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે. તો કેમ છો દેવસીભાઈ?
બસ આનંદ નીતિનભાઈ.
સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. અને આપણા ખેડૂત મિત્રોને જે તમે આઈસરના ટ્રેક્ટર છે બધા મોડલની ડિટેલ એક જ વિડીયોમાં આપણે આપવી છે કે કયું આઈસરનું ટ્રેક્ટર છે તમારા પાક અનુસાર અને તમારી ખેતી ઉપર તમને અનુકૂળ આવશે. તો પહેલાં તો આપણે મિની ટ્રેક્ટરથી શરૂઆત કરશી.
પહેલાં તો જય દ્વારકાધીશ બધા ખેડૂત મિત્રોને. આપણે આઈસર ટ્રેક્ટરમાં પહેલાં તો મિની ટ્રેક્ટર અઢાર હોર્સ પાવરથી આવે છે, જેમાં two wheel drive, four wheel drive, side gear, oil brake, reverse P T O, બધી ફૂલ સિસ્ટમ સાથે ટ્રેક્ટર આપણે ખેડૂતને આપીએ છીએ. બીજી કંપનીમાં ટ્રેક્ટરો છે એમાં હેઠે હેઠે ખેડૂતને પગે લાગવાનું થાય ગેર બદલાવામાં. આપણામાં ખેડૂત હા આપણામાં ખેડૂત આરામથી બેસી અને સાઈડ શિફ્ટ ગેરનો ઉપયોગ કરી અને પૂરેપૂરું કામ લઈ શકે.
નીચે ઝૂકવું પડે. હા, સાઈડ, હા,
આના પછી આપણામાં મિની ટ્રેક્ટરની રેન્જમાં પચીસ હોર્સ પાવર સિમ્સન એન્જિન સાથે બસો એકાવન આવે છે ટ્રેક્ટર. એના પછી બસો એંસી આવે છે. ટોટલ આપણે ત્રીસ હોર્સ પાવર સુધી મિની ટ્રેક્ટરની રેન્જ આવે છે. એમાં two wheel, four wheel, Simpson engine સાથે પણ આપણે મળવા પાત્ર છે.
four wheel.
જેવો ખેડૂતનો ઉપયોગ એ પ્રમાણે આપણે ટ્રેક્ટર મળશે.
અને અને ભાઈ એવરેજનો બાદશાહ છે ને સિમ્સન એન્જિન તમને પચીસ હોર્સ પાવરમાં જોવા મળીએ. એના પછીનું જે નેક્સ્ટ ટ્રેક્ટર છે પાંત્રીસ એચપીનું, સૌથી સારું, સૌથી સસ્તું એટલે કે આઈસર. આઈસર કા વાદા હે જ્યાદા હે
ઉમ્મીદ સે જ્યાદા આઈસર કા વાદા ઉમ્મીદ સે જ્યાદા.
જ્યાદા.
ટ્રેક્ટરની દુનિયામાં પાંત્રીસ હોર્સ પાવરમાં આ ભાવમાં તમને ક્યાંય પણ આખા ગુજરાતમાં ટ્રેક્ટર નહીં મળે, માત્ર જામનગર કનૈયા ટ્રેક્ટરના શોરૂમે. પાંત્રીસ horse power, middle gear, oil brake, તેરસોના tyre, cut Excel સાથે ખાલી માત્ર સાડા પાંચ લાખ રૂપિયામાં આઈસર ટ્રેક્ટર વસાવો અને તમારું મનપસંદ ટ્રેક્ટર અમારા શોરૂમેથી લઈ જાઓ વહેલા ત્યાં પહેલાંના ધોરણે.
મેળો. કોમેન્ટ ના કરતા કે આ ટ્રેક્ટર જૂનું છે, સાવ નવું જ ટ્રેક્ટર છે, શોરૂમનું જ ટ્રેક્ટર છે. તમે વળી ભાવ સાંભળીને એમ કોમેન્ટ ના કરતા કે આ જૂનું ટ્રેક્ટર છે, પણ સાવ નવું ટ્રેક્ટર છે, પાંત્રીસ હોર્સ પાવરનું. એના પછીનું જે નેક્સ્ટ ટ્રેક્ટર છે દેવસીભાઈ, આનું શું છે?
આ અમારું ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલ નંબર છે ત્રણસો તેત્રીસ. એમાં side gear, oil brake, reverse P T O, બધી સિસ્ટમ ફૂલ સિસ્ટમ સાથે, સાદું અને બધી સિસ્ટમ સાથે આવે છે. આ ટ્રેક્ટરમાં ફૂલી લોડેડ, એટલે ટ્રેક્ટરની દુનિયામાં એના પછી બીજી કાંઈ સિસ્ટમ નથી આવતી. આમાં રોટાવેટર, થ્રેસર, કમ્પ્રેશન વગેરેના ઓજારોનો તમે ઉપયોગ કરી શકો છો.
કરી શકીએ. હવે હે ને નેક્સ્ટ ટ્રેક્ટર આપણે આવ્યું છે આ ટ્રેક્ટર, અને બધા ટ્રેક્ટર નવા જ છે, પણ આપણે તમને છે ને એક જ વિડીયોમાં કેટલા હોર્સ પાવરની તમારે જરૂર છે ને એનું તમને આ વિડીયોમાં ફૂલ ડિટેલ મળી જવાની, એટલે વિડીયો તમે છેક સુધી જોજો. તો દેવસીભાઈ, આ ટ્રેક્ટર
આ ટ્રેક્ટર છે ત્રણસો અડસઠ, બરોબર? ટૂંકમાં માઇન્સ વગેરેમાં લોડિંગમાં ચડવા માટેનું બાદશાહ ત્રણસો અડસઠ, એટલે એમાં side gear, oil brake, reverse P T O, fully loaded, તેરસોના tyre સાથે મળશે. આ ટ્રેક્ટર તમને છ લાખ પાસઠ હજારમાં ઓન રોડ, અત્યારે સ્કીમ ચાલુ છે, તમને મળશે.
આઈસર કા વાદા હે ઉમ્મીદ છે.
આઈસર કા વાદા ઉમ્મીદ સે જ્યાદા.
એના પછીનું જે ટ્રેક્ટર આવ્યું છે ને,
આ ટ્રેક્ટર અમારું બેતાલીસ હોર્સ પાવરનું છે, ત્રણસો એંસી, એટલે આઈસરમાં પ્રીમિયમ મોડલ, સૌથી વધારે વેચાતું ટ્રેક્ટર એટલે ત્રણસો એંસી. આ ટ્રેક્ટરમાં side gear, oil brake, reverse P T O, power steering, full system, fully loaded મળશે. આના પછી ટ્રેક્ટરમાં કોઈ પણ જાતની નવી સિસ્ટમ આવતી નથી.
અને ભાઈ બીજા નંબરમાં આઈસર છે ને જૂની અને જાણીતી કંપની છે. આ કંપનીની ખાસિયતની તમને વાત કરું ને તો આ કંપનીમાં તમને છે ને બે ટાઈપના એન્જિન જોવા મળે, એક વોટર કુલેડ એન્જિન જોવા મળે અને એર કુલેડ એન્જિન જોવા મળે. અને ખાસ કરીને એર કુલેડ એન્જિન છે ને એરોપ્લેનમાં તમને જોવા મળતું હોય અને આઈસરમાં પણ તમને એ ટ્રેક્ટરમાં એ જોવા મળીએ. તો દેવસીભાઈ, આ ટ્રેક્ટરની ડિટેલ?
આ મારું છે ત્રણસો એંસી આર લાઇન. એમાં મિડલ ગેર, ઓઇલ બ્રેક અને લો સ્પીડવાળું તમને ટ્રેક્ટર મળશે. માત્ર ખેતીનો ઉપયોગ હોય તો આ ટ્રેક્ટર તમારા માટે વધારે અનુકૂળ રહેશે.
જે ઓલો હાઈ સ્પીડના ટ્રેક્ટરો ઘણી વખત તમે ખેતરમાં ઉપયોગ કરતા હો ને તો લીવર વધઘટ વધઘટ થતું હોય, પણ આ ટ્રેક્ટર છે ને લો સ્પીડનું હોય એટલે તમને હાંકવામાં છે ને ફૂલ કમ્ફર્ટ ફીલ થવાનું હોય અને ગમે તેવા તમે જમીનમાં હાંક્યો તો તમને ફૂલ કમ્ફર્ટ ફીલ થવાનું હોય. એના પછીનું નેક્સ્ટ ટ્રેક્ટર આવ્યું છે.
આ પણ ત્રણસો એંસીનું બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. એમાં સાઇડ ગેર, ઓઇલ બ્રેક અને રિવર્સ પીટીઓ આવશે. જેને પાવર સ્ટેરિંગની જરૂરિયાત ન હોય તો કિંમતમાં પચીસથી ત્રીસ હજારનો ખેડૂતને ફાયદો થઈ શકે.
દેવસીભાઈ, અત્યાર સુધીમાં આપણે એકલાને ખેતી કરવી હોય તો આપણે ટ્રેક્ટર જોઈ લીધા, પણ મારે તો ભાડાનો ધંધો હોય ને મારે ભાડાથી ખેતી કરવી હોય તો કયું ટ્રેક્ટર બેસ્ટ રહે?
નીતિનભાઈ, આપણી કંપનીમાં અઢાર હોર્સ પાવરથી પાસઠ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર અવેલેબલ છે.
અવેલેબલ છે,
અઢાર હોર્સ પાવરથી બેતાલીસ હોર્સ પાવર સુધીમાં નાના ખેડૂત અને ઓછા ભાડા હોય, ઘરની ખેતી હોય એવા.
બરોબર.
પણ આપણી કંપની હાયર એચપીના ટ્રેક્ટર બનાવે છે. એમાં દાખલા તરીકે બધી લોડર છે, ડોઝર છે, લેઝર લેવલ છે, ઓટો સ્ટેરિંગ છે, પછી પ્લાવ છે, રોટાવેટર છે, થ્રેસર છે, ફૂકણી છે, કોઈ પણ વસ્તુ ચલાવવા માટે આપણી પાસે એટલી બધી હાયર એચપીની રેન્જ છે, જેમાં આપણે ટુ વ્હીલ, ફોર વ્હીલ અને પાવર સ્ટેરિંગ સાથે ફૂલી લોડેડ ટ્રેક્ટર આપણી પાસે હાજરમાં છે.
સ્ટેરિંગ થઈ ગયું, હા. કોઈ પણ વસ્તુ હોય, હા.
એમાં અમારું આ ચુમ્માલીસ હોર્સ પાવર છે. ચુમ્માલીસ હોર્સ પાવરમાં ચૌદ નવ ટાયર સાથે આવે છે. પછી પિસ્તાલીસ હોર્સ પાવરમાં ફોર એટ ફાઇવ અને ચારસો એંસી ટ્રેક્ટર છે, એમાં ચૌદ નવ અઠ્યાવીસ અને સાત પચાસ ટાયર સાથે આવે છે. એના પછી ફાઇવ ફાઇવ વન, એમાં ચૌદ નવ ટાયર અને સોળ નવ ટાયર, સાત પચાસ સોળના આગળ ટાયર સાથે ફૂલી લોડેડ આવે છે. એના પછી ટ્રેક્ટરનો બાદશાહ હાયર એચપીમાં એટલે ફાઇવ ફાઇવ સેવન, એમાં સોળ નવ અઠ્યાવીસના ટાયર, મોટા ટાયર અને આગળના ટાયર સાત પચાસ સોળ, auxiliary valve, power steering, side gear, reverse P T O, totally system. ટ્રેક્ટરની દુનિયામાં એના પછી કોઈ પણ સિસ્ટમ નથી આવતી. આવી બધી range two wheel, four wheel બધી અમારે શોરૂમે હાજર સ્ટોકમાં મળશે અને વ્યાજબી ભાવે મળશે.
ભાઈ દેવસીભાઈ છે ને આ બધા ટ્રેક્ટરની ડિટેલ આપી, પણ હું તમને છે ને એક એવું તમને કહું કે ખેડૂતોને છે ને કેમ ટ્રેક્ટર જ બીએમડબલ્યુ જાણી કે ગણવાની હોય, તો એવી જ એક સિરીઝ છે પ્રાઇમા સિરીઝ, અને આ છે ને પ્રાઇમા સિરીઝનું ટ્રેક્ટર છે. તો પ્રાઇમા સિરીઝની શું ખાસિયત છે દેવસીભાઈ, એ જણાવી દો.
આઈસર કા વાદા ઉમ્મીદ સે જ્યાદા. પ્રાઇમા એટલે અમારી યંગ જનરેશન માટેની એક નવી રેન્જ છે કે કોઈ પણ આપણા બાપ દાદા પહેલાં સાદા કપડાં પહેરતા, અત્યારે પેન્ટ, શર્ટ, સૂટ પહેરીને છોકરા નીકળે છે.
હા,
એને બધી સિસ્ટમ વાળું ટ્રેક્ટર જોઈ, લુક વાળું જોઈ, એથ્લેટિક લુક જોઈ, એના માટે અમની અમારી કંપનીએ પ્રાઇમા સિરીઝ લોન્ચ કરી.
બરોબર.
પ્રાઇમા સિરીઝમાં હાઈ, લો, મીડિયમ ગેર આવે, જેથી કરીને તમારે જેવી સ્પીડ જોઈએ એવી મેન્ટેન કરી શકો. પાવર સ્ટેરિંગ આવે, સાઈડ ગેર આવે, ઓઇલ બ્રેક આવે, રિવર્સ પીટીઓ આવે, ઓક્ઝરી વાલ આવે. એમાં ત્રણસો તેત્રીસ ઓગણચાલીસ હોર્સ પાવરથી રેન્જ ચાલુ થાય. ત્રણસો તેત્રીસ, પછી ત્રણસો એંસી, ચારસો, ત્રણસો એંસી એટલે બેતાલીસ હોર્સ પાવર, ચારસો એંસી એટલે પિસ્તાલીસ. Five five one, five five one એટલે આપણે પચાસ હોર્સ પાવર. એમાં આગળના ટાયર આપણે આવશે સાત પચાસ સોળના, પાછળના ટાયર આવશે ચૌદ નવ અઠ્યાવીસ અને સોળ નવ અઠ્યાવીસના ટાયર. આ ફાઇવ ફાઇવ વનમાં સુપર પાવર ટ્રેક્ટર કરીને આવે છે. એ લેઝર લેવલ અને થ્રેસર, પ્લાવ, રોટાવેટર બધેમાં જબરજસ્ત પરફોર્મન્સ સાથે આપણે આપણા શોરૂમેથી આપેલા છે અને કસ્ટમરનો રિવ્યૂ પણ તમે ગમે ત્યારે લઈ શકો છો. આના પછી આપણું ફાઇવ ફાઇવ સેવન આવે. ફાઇવ ફાઇવ સેવન ટ્રેક્ટર સોળ નવ અઠ્યાવીસ ટાયરમાં લોડર સ્પેશિયલ, ડોઝર સ્પેશિયલ અને હેવી કામ માટેનું બનાવેલ છે. એમાં સોળ નવ અઠ્યાવીસના ટાયર અને સાત પચાસના ટાયર આવશે આગળના. એના પછી છસો પચાસ ટ્રેક્ટર આવે સીઆરડીઆઈ એન્જિન સાથે, બરાબર? સીઆરડીઆઈ એન્જિનમાં બીડી જેટલો પણ ધુવાડો તમને જોવા નહીં મળે. પોલ્યુશન મુક્ત ટ્રેક્ટર છે. એમાં તમને ત્રણ મોડ ફોર વ્હીલની જેમ મળે, ઇકો મોડ, રેગ્યુલર મોડ અને સ્પોર્ટ મોડ. એમાં ત્રણ હોર્સ પાવરના તમે ઉપયોગ કરી શકો. નાનો ખેડૂત હોય તો પિસ્તાલીસ હોર્સ પાવરનો ઉપયોગ કરી શકે, એનાથી વધારે ઉપયોગ હોય તો પચાસ હોર્સ પાવર અને એનાથી ઉપયોગ વધારે તમારે લેવો તો પાસઠ હોર્સ પાવર, જેનાથી તમને માઇલેજ અને તમારે જેવું કામ લેવું છે, જેવા ઇમ્પ્લિમેન્ટમાં, જેવા ઓજારમાં ઉપયોગ લેવો છે એવા ઓજારમાં એ પ્રમાણે ટ્રેક્ટર આપતું માત્ર ટ્રેક્ટરની દુનિયામાં છસો પચાસ પ્રાઇમા ફોર વ્હીલની જેમ હાઈ મોડવાળું, ઇકો મોડ, સ્પોર્ટ મોડ એવા મોડવાળું ટ્રેક્ટર પેલી કંપની એવી છે કે ટ્રેક્ટરની દુનિયામાં પણ અવેલેબલ છે.
આજ દી સુધી તમે સાંભળ્યું હતું કે હેને ફોર વ્હીલમાં તમને ઇકો, સિટી અને સ્પોર્ટ મોડ મળે છે, પણ તમને આજકાલના ટ્રેક્ટરમાં મળવા માંડ્યું. એનાથી શું થશે કે મારે ઓછા ઇક્વિપમેન્ટમાં કામ લેવું છે, નાનું ઇક્વિપમેન્ટ છે તો હું પિસ્તાલીસ એચપી સેટ કરી શકી, પછી હું પંચાવન એચપી, પાસઠ એચપી એવા તમે અલગ અલગ સેટ કરી શક્યો. અને ભાઈ માઇલેજ જે છે ને એમાં તમને સારામાં સારી મળવાની છે. અને હવે રહી વાત ઓફરની, તો ઓફર જોવા માટે વિડીયો તમે છેટ સુધી જોજો, તમને છેલ્લે ખબર પડશે કે કયા બે ટ્રેક્ટરમાં વિશેષ ઓફર છે. અમે અત્યાર સુધી જેની રાહ જોઈને બેઠા હતા અને એટલે લાંબો લાંબો વિડીયો જોયો છે, તો હવે અમે હેને ફાઇનલી ઓફર લોન્ચ કરવા જવાના હે. તો જીતુભાઈ, તમે અત્યાર સુધી કંઈ ના કહેતા હતા કે ટ્રિપલ ધમાકા ઓફર દેવી છે, ટ્રિપલ ધમાકા ઓફર દેવી છે ખેડૂતોને, તો હું એવી બધી તમે ટ્રિપલ ધમાકા ઓફર લઈ આવ્યા હે?
નીતિનભાઈ, આપણે ટ્રિપલ ધમાકામાંથી ફર્સ્ટ આ મારું ટ્રેક્ટર છે આઈસરનું ત્રણસો તેત્રીસ મોડલ. એના ઉપર આજ તારીખ સાતથી ત્રીસ તારીખ સુધીમાં કોઈ પણ ખેડૂત આ ટ્રેક્ટર છોડાવે એની હારે ટેલર બિલકુલ ફ્રી, સાવ મફત, સાવ મફત.
ઓહો, હાવ મફત, એક પણ રૂપિયો નહીં.
નેવું ફૂટનું ટેલર ત્રણસો તેત્રીસ મોડલ ઉપર ટેલર બિલકુલ ફ્રી,
ભાઈ એક તો આ તમને છે ને ખેડૂતનો એવરેજનો બાદશાહ છે ને એમાં પણ તમને હેને એવી સ્કીમ મળી કે તમારે ટેલર પણ તમને છે ને આ બિલકુલ ફ્રી મળવાનું છે. તો હવે તમે પેલો ધમાકો કીધો, પણ હવે બીજો ધમાકો માટે
એકદમ તમામ ફ્રી. નીતિનભાઈ,
બીજા ધમાકામાં જેમ આ જીતુભાઈએ વાત કરી એમાં ત્રણસો તેત્રીસ જે ટેલર રનિંગ યુઝ માટે એમ હતો, એમ આપણું આઈસરનું ફોર એટ ફાઈવ જે ખેતીનું હેવી બાદશાહ કહેવાય, એમાં રોટાવેટર તદ્દન ફ્રી ફ્રી સાત તારીખથી ત્રીસ તારીખ સુધી ખરીદી કરશે તો હા, ત્રણ છ ફૂટનું રોટાવેટર ફ્રી.
ઓહો, એમાં રોટાવેટર ફ્રી. કેટલા ફૂટનું રોટાવેટર છે ભાઈ? તમને છ ફૂટનું રોટાવેટર આ ટ્રેક્ટર તમે લેહો એટલે ફ્રી મળી જાય. આ ટ્રેક્ટર લેહો એટલે તમને ટેલર ફ્રી મળવાનું છે. અરે ભાઈ, આ તો બે જ ભડાકા કીધા, ત્રીજો ભડાકો.
નીતિનભાઈ, આ બે સ્કીમ તો તમને જીતુભાઈ અને પુનિતભાઈએ આપી, પણ અમારી કંપની અને અમારા કનૈયા ટ્રેક્ટર વતી કોઈ પણ ખેડૂત આજથી જે ટ્રેક્ટર લેશે, છેટ વરસાદ થાય ત્યાં સુધી કોઈ પણ અઢાર હોર્સ પાવરથી પાસઠ હોર્સ પાવરનું કોઈ પણ ટ્રેક્ટર લેશે એને અમે બાય ફ્લેટ એટલે પ્લેનમાં બેસાડીને ખેડૂને પ્લાન્ટ વિઝિટ જ્યાં ટ્રેક્ટર બને છે ત્યાં સુધી અમારા ખર્ચે અમે લઈ જઈશું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વાર ભાઈ. આ ઓફર સાંભળીને ખરેખર તમને લેવાનું મન થઈ ગયું. હવે બીજા નંબરમાં પ્લેનમાં બેહાડીને આ લોકો તમને કઈ રીતે આઈસરનું ટ્રેક્ટર બને છે ને એ પણ દેખાડવાના છે. તો અત્યારે જ તમે છે ને આઈસર ટ્રેક્ટરનો સંપર્ક કરો કનૈયા ટ્રેક્ટર્સનો જામનગરમાં. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, ફોન તમારા હાથમાં છે, બધી જ ઓફર અને વિગતનો લાભ તમને ત્યાં મળી જશે. તો અત્યારે તમે કોલ કરો, નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, ફોન તમારા હાથમાં છે, અત્યારે તમે કોલ કરો, કોઈ પણ આઈસર ટ્રેક્ટરની ડિટેલ્સ એમાંથી મેળવો અને તમને જે મનગમતું ટ્રેક્ટર છે એમાંથી મેળવો. તમને એમ થતું હતું કે ટ્રેલર ફ્રી દેવાનું ફાંકું મારાતા તો મરાઈ ગયું છે, પણ આ ટ્રેલર આપણે છે ને ટ્રેક્ટરની ખરીદી ઉપર ફ્રી દેવાનું છે. અને ખાસ કરીને આ લોકો છે ને તમને હોમ ડિલિવરી આપશે. તમારે કદાચ તમે ટ્રેલર લેશો ને તો તમને બધા ઇક્વિપમેન્ટ્સ, આ નહીં, તમે કોઈ પણ ઇક્વિપમેન્ટ્સ અહીંથી ખરીદી હોય તમને આવી રીતે હોમ ડિલિવરી માટે આપવાનું છે. અને આ ટ્રેક્ટરનું ટ્રોલર છે એ અત્યારે હોમ ડિલિવરી માટે જાય જ છે. હવે હું તમને છે ને જેવા ફોર વ્હીલના શોરૂમ પ્રીમિયમ હોય ને એવો જ તમને આઈસરનો શોરૂમ પ્રીમિયમ દેખાડું. આ છે કનૈયા ટ્રેક્ટર્સનો વિશાળ શોરૂમ, જે તમે ફોર વ્હીલમાં જોયો હશે એવો જ તમને ટ્રેક્ટરનો શોરૂમ જોવા મળશે. આ બાજુ છે એ કસ્ટમરને સારી રીતે માહિતી દેવા માટે અહીં એસીવાળું કેબિન પર તમને જોવા મળશે, જેમાં તમને બધી ડિટેલ આપવામાં આવશે. અહીંયા તમને બધા ટ્રેક્ટરની ડિટેલ આપી દેશે. બીજા નંબરમાં તમારે જો પણ કોઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ જોતી હોય અથવા તમારે કોઈ પણ ટ્રેક્ટરનો ડેમો જોતો હોય તો એ પણ તમને મળી જશે. અને ભાઈ ફોર વ્હીલમાં કેમ ઓટોમેટિક એનો વર્કશોપ હોય એવી જ રીતે તમને ટ્રેક્ટરમાં જામનગરમાં ફર્સ્ટ ટાઈમ ઓટોમેટિક તમને સર્વિસનો શોરૂમ જોવા જડીએ. પાછળ આપણે હું તમને સર્વિસે બતાવી, ઓટોમેટિક તમને ટ્રેક્ટરની સર્વિસ પણ જોવા મળશે. તમને ફાઇનાન્સનું કહું તો તમને અહીંયા કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી ઉપર ઝીરો ટકા ફાઇનાન્સ અને પાંચ વર્ષનું સાત વર્ષનું તમારે જે પણ ફાઇનાન્સ કરવું હશે એ તમને ફાઇનાન્સની પણ ડિટેલ મળી જશે. અને હવે તમે વાત જોતા હતા અને વર્કશોપ જોવાનું, તો હાલો મારી ભેગા વર્કશોપ બતાવી દઉં. આર્યો કનૈયા ટ્રેક્ટર્સનો વિશાળકાય આઈસરનો શોરૂમ કે જે આપણે તમને આગળ જ કીધું હતું કે ફોર વ્હીલ જેવું ઓટોમેટિક શોરૂમ જોવા મળીએ. તો સૌપ્રથમ પહેલાં એન્ટર થશું એટલે અહીંયા તમને વોશિંગ એરિયા જોવા મળશે, તમારા ટ્રેક્ટર અહીંયા વોશ થશે. બીજા નંબરમાં અહીંયા તમને સ્પેર પાર્ટ રૂમ પણ તમને અહીં જોવા મળશે. અને હવે તમારા ટ્રેક્ટરને સર્વિસ થતા થોડીક વાર લાગશે તો તમને અહીંયા વેઇટિંગ એરિયા પર તમને અહીંયા જોવા મળશે. આ બાજુ રહ્યો એ આખું ઓટોમેટિક સર્વિસ સ્ટેશન અહીંયા આપ્યું છે. અને આ ભાઈ જે રહ્યા ને એ આપણા આઈસરના મેકેનિકલ છે, પંદર વર્ષથી આ સતત આઈસરમાં સર્વિસ આપે છે. તો મોટા ભાઈ, તમે આની સર્વિસ કઈ રીતે કરો છો?
અહીંયા ટોટલી ઓટોમેટિક સર્વિસ થાય છે, એરગન દ્વારા ખોલવામાં આવે છે અને ટોટલી કંપનીની જ બધી સર્વિસ એના ઓજાર વાપરવામાં આવે છે. સર્વિસ, વોશિંગ, ટોટલી હવા બધું ગ્રીસિંગ બધું ચેક કરીને પછી જ ટ્રેક્ટર તમને આપવામાં આવે છે.
ઘણા કહેતા હોય ને ક્યાંય તમારા ટ્રેક્ટરમાં પાનું નહીં મારવું પડે, કંપની સર્વિસ જ તમને અહીંયા જોવા મળીએ. તો આ હતો એનો વર્કશોપ. હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને આઈસરનું કોઈ પણ ટ્રેક્ટર્સ લેવા માટે નીચે આપેલા નંબર ઉપર અત્યારે જ કોલ કરો અને બધી ડિટેલ મેળવો મેળવો તમારું ટ્રેક્ટર. બીજા નંબરમાં જે ત્રણ ઓફર છે એ ઓફરનો લાભ લેવા માટે સાત તારીખથી લઈ અને એકત્રીસ ત્રીસ તારીખ સુધી તમે ગમે ત્યારે કોલ કરો એટલે તમને આ ત્રણે ત્રણ ઓફરનો લાભ મળશે. વિડીયો જો વધુ ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરો. મળીએ આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.